દાહોદ જિલ્લાના Dhanpur તાલુકાના કાલિયાવાડ, ડોલરિયા, માંડવ, ઉંડાર, ખોડાઝેર, કણઝેર, ચીલાગોટા ગામે આજ રોજ અત્યારે ભારે પવન સાથે વાવાઝોડું અને વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે Dhanpur તાલુકાના જે નાગરિકો, લોકો, વિદ્યાર્થીઓ, કોઈ બી સગા સંબંધી મુસાફરી ખેડવા માટેની મનાઈ છે. કેમ કે કારણ કે પવન સાથે વરસાદ ખાબકેલામાં રસ્તા ઉપર વાવાઝોડું આવતા કોઈ ઝાડ પડશે કે વિદ્યુત લાઇનની થાંભલા પડશે ત્યારે મોટી જાનહાનિ થશે. એના કારણે કે ચાલુ વરસાદમાં બાઇક, મોટી ગાડી કે ચલાવી નહીં. જોરદાર વરસાદ પડ્યો Dhanpur તાલુકાના કાલિયાવાડ, ઉંડાર, માંડવ, મૌનળા ગામે. આપ જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલમાં કે ભારે વરસાદ પડવાથી હાલ ખેડૂતોને ભારે નુકસાન જવા થઈ રહ્યું છે. ત્યારે પવન અને વરસાદ અચાનક આવેલા વરસાદમાં ખેડૂતો અને મુસાફરીઓમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો. આ દેખો, એટલો વરસાદ ખતરનાક. હજી ગાડી જાય છે. એ ગાડીવાળાને અમે કહેવા માંગીએ છીએ કે તમે આટલા વરસાદમાં અને પવન સાથે વરસાદમાં મુસાફરી ખેડવાનું બંધ રાખો. ભારે વરસાદમાં ગમે ત્યારે હાદસો થવાની, એક્સિડન્ટ થવાની સંભાવના રહેલી છે. ત્યારે Dhanpur તાલુકાના જાગૃત નાગરિક તરીકે તમામ લોકોને રોડ રસ્તા ઉપર ગમે ત્યાં મોટો મોટા કાંઈ ઝાડ હોય ત્યાં ઊભું રહેવું નહીં અને તમામ લોકો સુરક્ષિત પોતપોતાના ઘરમાં રહો તેવી જેબી ન્યૂઝ ગુજરાત ન્યૂઝ ઉપર અમે ચેતવણી આપીએ છીએ.